હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે. તો આજે આપણે મોટાભાઈનો દીકરો એટલે કે કુણાલભાઈ એટલે કે કરણભાઈ ને અમારા ભાભી શ્વેતા ભાભી, એના લગ્નની તારીખ આવી ગઈ છે અને અત્યારે આપણે એનું પ્રીવેડિંગ કરવા જઈએ છીએ મસ્ત રામધારા અને ગોપનાથ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ત્યાં સુધી આપણે આગળનું બતાવશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે નીકળી ગયા છીએ ફોર વ્હીલ લઈને, પપ્પા અને જરા ફઈ, માનવભાઈ, અમારા ભાભી, તો આ અમારા કરણભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ જઈને મળશું. આપણે જો અત્યારે ઝાંઝરિયા પગી ગયા છીએ દરિયા પાસે. જો
પેન્ટ શર્ટમાં આમાં જો હાલતા બરોબર, પછી કપડા ચેન્જ કરવાના.
પપ્પાની બધા જો અહીંયા ઊભા અત્યારે.
આ બેન કોણ છે?
જોવો, ખોડિયાર માતાના દર્શન કરી લ્યો તમે. અમારે ભાઈ જો પાણી પીવે છે અત્યારે, પોગી ગયા. તો ભાઈનું પ્રીવેડિંગ ચાલુ થઈ ગયું છે, ભાઈ ભાભીનું. કેમેરામેન કે એમ કરે અમારા ભાઈ. જોવો તો જો ભાઈ ભાભી એ કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને જો હવે ફોટા પાડે છે. જો અત્યારે બીજું શૂટ ચાલુ છે.
હાલ હાથ આપો. લઈ જાઓ, લઈ આવો. અહીં જોઉં તો કઈ કેમેરા
જો ત્રીજું શૂટ ચાલુ થઈ ગયું અત્યારે.
કેમેરા.
આ બાજુ કરો ને.
આપણે મોટા ગોપનાથ આવી ગયા છીએ ને આ જૂના મકાન પહેલાના. અમારા ભાભી જો કપડાં ચેન્જ કરી નાખ્યા હતા, કેટલા મસ્ત લાગે, કોમેન્ટમાં જણાવજો. અમારા ભાભી જો આખું જોઈ લો તમે એનું શૂટ. હવે આપણે અહીંયા શૂટ કરવા આવી ગયા છીએ. અમારા ભાઈ આપણે હવે અહીંયા શૂટ કરવાનું છે.
સરખો મૂકો હાથ તમે બેન. બસ આમ નજીક થઈ જાય એના તડકો મારે.
અમારે જો માનવભાઈનો ત્યાં અમારા નિઝારભાઈ છે ને, જો હારો હાર અમારા માનવભાઈ ધૂનીના ફોટા પાડી લીધા, હવે અમારા ભાઈના પાડે જો.
દાંત કરજે ભાઈ પણ આમ ફરી જાય છે.
એટલે આમ પગ એમ
બસ આમ ટેકો દીજે ને પગ નહીં, આમ ટેકો દીજે બોલો આમ ના ટેકો દીજે ને હાથને આમ બધા પડીને ઉપર જાય.
હા યાર,
બસ બસ આમ મોટું ફરી જાય. બસ બસ નજર ના આવી પડે.
પછી કડી બડી પીને ને તો એ વાંધો આવે.
અમારા માનવની ત્યાં હારો હારી.
મને એક ફોર વ્હીલ ઉપર પાડી દેજો
હા, અમારે જો ધોની બેનના પણ હારો ફોટો શૂટ થવા મળ્યા છે જો.
આવો હમણાં, હાલો.
હા, જો અમારા ધોનીના પણ ફોટો શૂટ કરે છે બેન ભાઈ ભાઈના લગ્નના પ્રી વેડિંગના વિડીયોમાં અમારા ભાઈ પણ.
હા ચાલ
ને અમારા ભાઈ છે નિઝારભાઈ, એ ભાઈનો છે પાયલ સ્ટુડિયો ને. આ તો કોઈ પણ લગ્ન પ્રસંગ હોય તો અમારા નિઝારભાઈને પણ જણાવજો જરીક. અને આમાં તમારો એનો નંબર નાખી દઈશ, કોન્ટેક નંબર નાખી દઈશ, જો કોઈને વીડિયો શૂટિંગ ઉતરવું હોય તો.
કોન્ટેક્ટ નંબર.
નિઝારભાઈ નામ છે અને સ્ટુડિયો છે પાયલ.
અને આ મારા પપ્પાના લગ્નની કેસેટ અમારા નિઝાર મામાએ જ બનાવી છે, એટલે બહુ સારી બનાવે છે. જો તમે કોન્ટેક્ટ કરી લેજો, એટલે નિઝાર મામાને બોલાવજો, ઓર્ડર દેજો.
હા ભાઈ, ભાણાભાઈનું અમારે શૂટિંગ છે, અમારા માનવભાઈ તે જોવા આનું પણ અમારે જોવા પ્રી વેડિંગ ફોટો શૂટ કરવાના છે. એનું જો અમારે ચાલુ થઈ ગયું છે.
આમ ના બોલ
અમારે જો નિઝારભાઈ એનું ફોટા ઉતરે છે ને અમારો માનવભાઈ.
આવી જાઓ.
તો જો અત્યારે ભાઈને એ પણ કપડાં ચેન્જ કરી નાખ્યા, આપણે પણ કપડાં ચેન્જ કરી નાખ્યા. ભાઈને એ પણ જો વ્હાઈટ જ પહેરેલા છે, આપણે પણ વ્હાઈટ પહેરેલા છે. તો અત્યારે ત્રીજી જગ્યાનું શૂટ આપણે ચાલુ થઈ ગયું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બસ. હાલો, ઓકે, લો રેડી.
દેખાડો પાંદડા છે.
બધું કાંઈક કરવા કાંઈક ખાવું પડે.
હાલો, ચલો, નથી.
વીરો બની ગયો વરરાજો રે, રૂડો સૂર્ય આવ્યો.
જો અમારા ભાઈ આવી જાય ને અમારા ભાણાનું પ્રી પ્રી વેડીંગ થતું તો અમારા ભાઈને હારો શૂટિંગ લઈ લે.
હે ભાઈ, હવે ઘડી ઘડી લાંબુ થવાય.
નમાઝ જો કેમેરા જો વડલાની હેઠે છે હો.
અમારે તે ફોટા પડાવવાના છે હવે.
એ તમારે છે ને સંભવ પર તમારા માથું નહીં પડે, તમારે તમે સંભાવ પડતા.
હવે જો
અને તમને એવું લાગે ને તમારું જેકેટ છે ને રૂમાલ હેઠળ રાખો, વાળે તો હું આમ તો ઓલો સારું પાંદડા રાખીને તો ત્યારે મૂકવું નહીં, હેઠે આવે. કોદરો નથી જોયો આને પેલા.
એ હાલો, માંગડા વાળો આવી ગયો છે. અમે બધાએ વ્હાઈટ વ્હાઈટ પહેર્યા.
હા બસ, હવે એમાં તો તમારે પાણો છે ઓછો તમે જાણે બેન ભાઈ તમારે માથું ખંભે રાખી દો, પછી હું ઉપરથી કેમેરો મારી.
માનવે ભાઈ ને મામાએ તે નથી પહેર્યા, અમે બધાએ વ્હાઈટ વ્હાઈટ, મારા પપ્પાએ વ્હાઈટ પહેર્યા.
બરાબર.
હાલો, ઓકે,
એ હાલો.
હાલો હાલો હાલો, હાલો પાછળ જાગા રહેજો ભાઈ. ધીમે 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 કર. જાઓ જાઓ જાઓ, સાઈડ કાપી નાખો તો. હાલો બરો, હાલો તમે આવતા રહો. હાથે કરીને પાણીમાં જાય રોજમાં ચોટે.
હવે નથી લાગતું ને?
હા બસ, આગળ જતો અહીંયા જોજો.
એક લાઈટ બંધ કરી દો. પછી આમ આંખો બંધ આવે, નમાઈ તો માથું
હાલો.
થઈ જાવ આમ.
તો અત્યારે આપણું શૂટ પાછું ફરી ગયું છે અને બીજું શૂટ ચાલુ થઈ ગયું છે. જુઓ.
તો બધા બાપ દીકરી બે ગાંડા થઈ જાવ હો.
હા
આવું કરી કરી તમને એમ કે પૈસા મળશે પછી એમ હું કાંઈ ન આવે બેન.
હા.
મારો છોકરો એમ જ કરતો હતો, બંધ. હા છો ના હું. હા તમે હાલો તો બેન જરીક હાલો પાછળ તમે ધીમે ધીમે હો. બસ ઓકે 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 હાલો. હવે તો તમે હેઠા બેસી જાઓ, અમને શું જાઓ, હાથ પકડો, હાથ આપો એને આમાં થઈ જાઓ, થઈ જાઓ. બસ જોવા કેમેરા આમ આમ ફરો, તમે નજીક જાઓ. ઓર્ડર ઓલો
જોડાડ્યું.
બેસો.
તો અત્યારે આપણે જો ઘરે આવી ગયા છીએ બધે પ્રી વેડિંગનું શૂટ કરીને, અને અત્યારે આપણે થાકી ગયા છીએ અને આ વીડિયો અત્યારે બહુ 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 લાંબો થઈ ગયો છે. તો આ વિડીયોને આપણે હવે એન્ડ તરફ લઈ જાય. તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના હોય અને કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો આપણો પ્રી વેડિંગનો વીડિયો. તો નવા વિડીયોમાં ફરીથી નવા ઉમંગ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.